હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
દિવાળી અને નવા વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ આપણા સૌ માટે સુખ સમૃદ્ધિ લઈને આવે. મા આશાપુરાને પ્રાર્થના કરી આપણા સૌનું જીવન તંદુરસ્ત, સ્વાસ્થ્ય આપણા બધાનું સારું રહે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે વિકસિત ભારતની કલ્પના સેવી છે, આત્મનિર્ભર ભારત બને, સ્વદેશી અભિયાનમાં પણ આપણે સૌ સાથે જોડાઈએ. નવા વર્ષે આપણે સ્વદેશી અભિયાનનો સંકલ્પ લઈએ અને સ્વદેશીને આપણા જીવનમાં ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને હું અપીલ કરું છું. પુનઃ એકવાર દિવાળીના પર્વની અને નવા વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.